નમસ્કાર, હું છું Gopi Ghanghar અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. મારી સાથે વરિષ્ઠ પત્રકાર Girish Joshi જોડાયા છે. આજે ચર્ચા કરવી છે ડોનાલ્ડ ટ્રમ્પે ભારત ઉપર જે 25% ટેરિફ લગાવી દીધો છે અને આવતીકાલે ખબર પડશે કે પેનલ્ટી તરીકેનો જે ટેક્સ લગાવવાની વાત કરી રહ્યા છે એ કેટલા પર્સન્ટ થશે. ગિરીશભાઈ, આનાથી એક તો ઇન્ટરનેશનલ માર્કેટની અંદર ઇન્ડિયા યુએસના રિલેશન ઉપર કેટલી અસર થશે અને ખાસ કરીને જે ટ્રેડની વાત કરવામાં આવે છે તો એ ટ્રેડને પણ કેટલી ઇફેક્ટ જોવા મળશે?
અમેરિકાનો જે હવો હતો ને એ એવો હજી પણ આપણો ગોદી મીડિયા પણ એને અધર રાખવા માટે બહુ મહેનત કરી રહ્યું છે. અત્યારે પોઝિશન નથી રહી અમેરિકાની જે ઈ જગત હવાલદાર બનીને ફરતો હતો. આપણો ટોટલ એક્સપોર્ટ એક્સપોઝર 51%નો જે છે ટ્રેડમાંથી, એમાં ફક્ત 17% જ અમેરિકાનું છે. અને એમાં કોઈ એવી કોઈ આઈટમ નથી કે કદાચ હાલો સર્વિસ સેક્ટરને ખાલી છોડી દો, સર્વિસ સેક્ટરના લીધે તો આપણી ભૂલોના લીધે આપણે એમના ગુલામ બન્યા છીએ. બાકી બીજા જે તમે જુઓ કે પર્લ્સ છે, મશીનરી ઇક્વિપમેન્ટ છે, તો 34% બજારની માર્કેટ ઓલ્ટરનેટિવ ઓલરેડી આપણી પાસે છે. એટલે 17% પ્લસ માઇનસ કરવા માટે આપણે પૂરતી મહેનત કરી નથી. અને ચાઇનાએ જે રંગ દેખાડ્યો, આજે કોઈ પણ દેશ એટલું બધું નમીને નથી ગયું કે તમે કહો એ અમે કરીએ, એના જે બીજા કારણો હોઈ શકે, પણ 140 કરોડના દેશને કોઈ પણ દુનિયાની શક્તિ સામે નમવાની જરૂર છે જ નહીં, કારણ કે સૌથી મોટો કન્ઝ્યુમર જ આપણે છીએ. પણ આપણે ઇકોનોમિકલ ડિબેકલ જે કર્યો કે ભાઈ પબ્લિકમાં પૈસો ના આવ્યો, પબ્લિકની પર્ચેસિંગ કેપેસિટી ખતમ થઈ ગઈ. જો ઈ હોત તો આજે પોતે બધા આવ્યા હોત. આજે એલન મસ્કને કે બ્લેક રોકને કે બ્લેકસ્ટોનને ને બધાને અહીંયા શું કામ આવવું પડ્યું? આજે એ બધી અમેરિકાની સો કોલ્ડ કંપનીઓ જે વર્લ્ડની ફાઇનાન્સની, આજે બ્લેક રોકને તમે જુઓ તો એ ચાઇનાથી પણ વધારે એની ઇકોનોમી છે, એ 34 ટ્રિલિયન ડોલરની કંપની છે, પણ એને ઇન્ડિયામાં શું કામ આવવું પડ્યું? કારણ કે શેર માર્કેટનો જે તમે જુઓ, ઇન્સ્યોરન્સ માર્કેટનું જુઓ, ફાઇનાન્સ સેક્ટર જે જુઓ, સ્પેન્ડિંગ કેપેસિટી જુઓ, તો એને પણ અહીંયા આવીને એ પોતાનો બેઝ બનાવે. That means E shows કે આપણે કેટલા મોટા કન્ઝ્યુમર્સ છીએ. આજે 140 કરોડ તમારા પડોશમાં આફ્રિકા બેઠું છે, એને તમે કેટર કરી નાખો. આજે આફ્રિકાની પરિસ્થિતિ બદલાઈ છે, કદાચ 5 વર્ષ પછી આફ્રિકા ક્યાં આગળ હશે એ પબ્લિક અનુમાન નથી કરી શકતી. હું ત્યાં પર્સનલી ગયો છું, મને ખબર છે, અમે લોકો ઘણા બધા ઇન્વેસ્ટરોને ત્યાં લઈ જઈએ છીએ કે એ લોકોએ British colony, French colony, Italian, American બધાને બહાર કાઢીને જેના રિસોર્સિસ ઉપર કંટ્રોલ લઈ લીધો છે. અને આફ્રિકા એક એવો દેશ છે કે જેને ક્યાં કોઈ ભીખ માંગવાની જરૂર જ નથી, એની પાસે બધું છે. તમે તેલ જુઓ, રેર અર્થ મટીરિયલ જુઓ, ડાયમંડ્સ જુઓ, કોબાલ્ટ, જે બી તમે you name it and they have it, એવું છે. એટલે એક ઇકોનોમી ત્યાં ઊભી થઈ રહી છે, એ બધી કેટર કરવી એ આપણા દેશના એક્સટર્નલ અફેર્સ મિનિસ્ટ્રીનું કામ છે.
આપણી ત્યાં બેઠેલા એમ્બેસી અધિકારીઓનું કામ છે. એટલે અમેરિકા જે દબદબ કહી રહ્યો છે કે તમે આટલું કરો, ફાર્મ સેક્ટરમાં તમે ત્રણ બિલ લાવીને એકવાર માર ખાઈ ચુક્યા છો. આજે 45% GDP નો ભાગ અને એટલો જ એમ્પ્લોયમેન્ટ જનરેશન આજની તારીખમાં પણ તમને તો ઈ લોકો જે એક હવો ઊભો કરે છે કે કદાચ એમ થોડોક એક સેટબેક આપણને આવશે, પણ તમારી તકલીફ એ છે કે તમે તમારા યંગ એન્ટરપ્રેન્યોર્સને કે તમારા જો વેપારી એક એવી કોમ છે ને, એ દરેક રસ્તા કાઢી લે. એ લોકોને ધંધો કરવો છે, એ લોકો પોતાના રસ્તા કરે છે. આજે તમે યુકેમાં એને દાદાગીરી કરી, ચૂપચાપ યુકેની કંપનીઓ જઈ અને જીપિંગ સાથે સેટલમેન્ટ કરી આવે છે કે ભાઈ, જનરલ મોટર્સ વાળો કહે છે મને તમે ચીપ આપજો. એટલે વેપારી કોઈ તમારી પોલિસીનો લાચાર નથી, પણ જો તમે એને પોલિસીથી બૂસ્ટ કરો તો એ ઉપર આવી જશે. એટલે આજે એક નરેટિવ ક્રિએટ કરવાની જે કોશિશ કરી છે અમેરિકાએ કે હું નહીં કહું તો આમ થશે, પણ એ પોતે પોતાની પરિસ્થિતિ નથી જાણતો. આજે પોપ્યુલેશનનો પ્રોરેટા તમે કમ્પેર કરો તો એ લોકોના ત્યાં ફૂડ સ્ટેમ્પ ચાલે છે. એ લોકો 2.7% એમની વસ્તીને પણ ફ્રી જમવા ખાવાનું એ લોકોને આપવી પડે છે. એ લોકોની ઇકોનોમી છે. એ લોકોની 14% ઇકોનોમી આપણા ઇન્ડિયન્સ ત્યાં આજે બી ચલાવી રહ્યા છે. ત્યાં જેટલી મોટી કોમ્યુનિટી પટેલોની છે કે યુપીના છોકરાઓ છે કે એ લોકો, તમે you name it ને they are there, હોટલના બિઝનેસમાં, ટ્રાન્સપોર્ટના બિઝનેસમાં, ટ્રાવેલ્સના બિઝનેસમાં અને IT સેક્ટરમાં આપણે છીએ. પણ દુર્ભાગ્ય એ છે કે આજે જે આપણી લાચારી છે એ બધું આપણે અમેરિકા ઉપર ડિપેન્ડન્ટ રહ્યા, એનો આપણે પર્યાય ગોત્યો નહીં. આજે ગૂગલ આપણો ઇન્ડિયન ચલાવે, તમે માઇક્રોસોફ્ટ ઇન્ડિયન ચલાવે, તો તમે તમારી પેરેલલ એક સિસ્ટમ શું કામ ઊભી ન કરી? તમે ફેસબુક ન બનાવી શક્યા, તમે ઈમેલ ન બનાવી શક્યા. આ જો તમે કર્યું હોત, જે આજે ચાઇનાએ કર્યું છે, ચાઇનાએ પોતાના જીપીએસ, પોતાની સેટેલાઇટ વર્કિંગ, પોતાનો બાયડુનો નેટવર્ક એ બધો એવો ઊભો કર્યો છે કે એને કોઈની ગરજ છે જ નહીં. આજે તમે ગભરાઓ છો કે ડોલર ડોમિનન્સ, પણ ડોલર ડોમિનન્સ હવે એ રહ્યું નથી, કારણ કે બ્રિક્સ બહુ મોટું સામે એક પાવરફુલ બેકગ્રાઉન્ડમાં ઊભું થઈ રહ્યું છે.
બિલકુલ.
જી.
બિલકુલ, પણ ગિરીશભાઈ, તમારી પાસેથી એ પણ સમજવું છે, કારણ કે જે રીતે રશિયાની સાથે આપણા રિલેશન છે, ક્યાંક અમેરિકા રશિયાવાળી ભડાસ તો નથી કાઢી રહ્યું ને?
એની પાસે બીજો ઈલાજ જ નથી. એને ઈ એક સિંક્રોનાઇઝડ માનસિકતાનો માણસ છે. આજે તમે જો અમેરિકામાં પણ જેનો વિરોધ કરે છે એને ઈ પણ આપણી જેમ દેશદ્રોહી સાબિત કરવાની કોશિશ કરે, ઈ જજોને ધમકાવે છે. અને એણે કર્યું શું છે? આવીને એણે એના બધા પાવરફુલ નેબરો સાથે પણ એને દુશ્મની કરી. બધો નેગેટિવ ત્યાં જઈ રહ્યો છે ખુલ્લે આમ ઇઝરાયલને. હવે તો ધીરે ધીરે ફ્રાન્સને આ લોકોએ બી કીધું કે ભાઈ, ટુ નેશન થિયરી લાવો, એટલે ત્યાં બી એની પોલિસીઓ ફેલ થઈ રહી છે. ઇકોનોમીની કંટ્રોલ નહીં કે તને માગા કરવું છે, પણ માગા કેવી રીતે તું કરીશ? એને એમ હતું, એ અમેરિકાની એવી ગલતફહેમીમાં હતો કે અમેરિકા જેવો ટેરિફની વાત કરશે ને એટલે આખી દુનિયા આવીને એના પગમાં પડી જશે ને કહેશે કે ના, આવું કરો, પણ એ બન્યું નહીં. એનું કારણ છે કે ચાઇનાએ ઓલરેડી રેર અર્થ મટીરિયલમાં 75% માર્કેટ કન્વર્ટ કરી, તમારે ઇલેક્ટ્રોનિક્સની અંદર એની પાસે માર્કેટ, તો ઈ તે અંદાજ ન કર્યો. પછી તે અંડર એસ્ટિમેટ કર્યો ઈરાનને, કારણ કે ઈરાનને ડિસ્ટર્બ કરે તો ગલ્ફ ઉપર કંટ્રોલ કરે. પહેલા ઈ જઈએ અને બધે આટા મારી આવે છે. સિરિયાનો પ્રેસિડેન્ટ કયાની જેની ઉપર 10 મિલિયન ડોલરનો એને આતંકવાદી તરીકે ડિક્લેર કર્યો, તો એ ત્યાં જઈને એને હીરો બનાવે છે, એને સિરિયા આપે છે, કારણ કે ઇઝરાયલને ગ્રેટ બનાવવું હતું. એટલે એનો એક જ ટાર્ગેટ હતો કે ઇઝરાયલને મોટો કરવો. ગાઝા ખાલી કરવાની પાછળ આપને કારણ જાણીને ઓલું થશે, વિચિત્ર ડિસિઝન છે કે એને ગાઝા એના જમાઈ માટે ખાલી કરાવવો છે, એના જમાઈને ત્યાં રિવેરા બનાવવો છે.
હમ
એટલે તમે નિર્દોષ બૈરાન છોકરાઓને મારી નાખશો. એટલે આજે નીતિઓ હવે ખુલીને સામે આવી. અને પહેલા કેવું હતું કે આખું ઇન્ટરનેટ એમના કબજામાં હતું. અત્યારે જે સમાચારો ચાઇનીઝ સેટેલાઇટથી બહાર નીકળી રહ્યા છે અને ફોટા આવે છે, એટલે પબ્લિકને હકીકતે ખબર પડે છે કે આ લોકોએ ત્યાં કેટલો બધો ત્રાસ ગુજાર્યો છે.
હમ
એટલે પબ્લિક ઓપિનિયન બદલાય છે. યુકેને સમજમાં આવ્યું જ્યારે એણે કીધું કે ભાઈ, હું તમારો બચાવ કરીશ, પણ તમારે ડિફેન્સ સ્પેન્ડિંગ જે છે એ 5% કરવો પડશે GDP નો. યુરોપની પોતાની હાલત ખરાબ છે. આફ્રિકાએ એમનો ઇન્કમનો સોર્સ બંધ કરી દીધો છે. હવે એમની પાસે બીજું કાંઈ છે નહીં. તો એ જૂના તમારા તમકા લઈને તમે ફરશો એનાથી હકીકત નહીં બદલાય.
હમ
તમારી ઇકોનોમી પર પ્રેશર છે. તમારા વિઝાના પ્રોસિજર તમે ટાઈટ કર્યા તો વિઝા માંગવા કોઈ જઈ નથી રહ્યું. ચાઇના ઇકોનોમિકલી સ્ટ્રોંગ છે અને રશિયાને એ નુકસાન નહીં પહોંચાડી શકે. તમે જો, રશિયાએ બહુ ફાઇન મુવમેન્ટ કરેલું છે કે 3 વર્ષથી યુદ્ધ લંબાવી રહ્યો છે. એ વખતે જ્યાં રેર અર્થમાં યુરેનિયમ ને ટાઇટેનિયમની જે મોટી ખાણો હતી, ચાઇનાએ આગળ યુદ્ધ કરીને પાછળથી બધું ખાલી કરી લીધું છે. એટલે હજી કદાચ એક વર્ષ રશિયા ચલાવશે, ત્યાં સુધી બધી ખાણો ખાલી કરશે જેના ઉપર ટ્રમ્પની નજર હતી. એટલે પછી ટ્રમ્પ યુક્રેનના ભાગ લઈ બી લે તો એમાંથી કઈ વળતર થવાનું નથી.
હમ
એટલે આ વોરની પાછળ ઘણી બધી પોલિટિકલ અને ફાઇનાન્શિયલ ગેમ્સ ચાલી રહી છે. એટલે એક બાજુ એને યુક્રેનમાં માર પડી રહી છે, યુક્રેનને હથિયાર આપવા જાય નહીં. તમે સ્માર્ટલી જુઓ, પહેલા રશિયા યુક્રેન ડિસ્ટર્બ કર્યો એટલે અમેરિકાને હથિયાર દઈને થાક્યો, ત્યાં ઈરાને ઇઝરાયલ ઊભું કર્યું. એટલે હવે હથિયારો પણ રાતોરાત તો બનશે નહીં. એ લોકોની સૌથી પાવરફુલ ડેવિડ સ્લિંગ જે છે એન્ટી બેલિસ્ટિક મિસાઇલો, એ તો 90 જ બને છે એક વર્ષની અંદર, અને એમાં તો 80% તો ઈરાને પતાવી નાખી. એટલે આ બધી જે ગેમ છે એ સમજે છે, પણ આજે નહીં 6 મહિને વર્ષે અમેરિકાને નમીને આવવું જ પડશે.
હમ
કદાચ એણે આપણો દુરુપયોગ કર્યો ગમે એ કારણસર કે એને થોડી ઘણી ઇમ્પોર્ટન્સ હજી જો કોઈના લીધે મળી રહી છે તો એ આપણા રવૈયાના લીધે. બાકી બધા કન્ટ્રીઓ તો એની વિરુદ્ધ થઈ ગયા છે. નામીબિયા જેવો નાનો કન્ટ્રી, એના પ્રાઇમ મિનિસ્ટર લેડી એમ કહી દીધું કે મારા માણસો જેટલી વાર અમેરિકન વિઝામાં ઉભા રહેશે એટલે જ માણસો હવે તમારા ઉભા રહેશે, તમારા ફ્રી વિઝા કેન્સલ.
પણ હમ
એટલે આ કન્ટ્રીઓને સમજ પડી છે કે અમે કેટલા પાવરફુલ છે.
હમ
તો ઇન્ડિયા તો એ લોકોની બરાબરીમાં ઘણો મોટો છે. તમે પોતે જ બહુ મોટી માર્કેટ છો. તમે કોરોનામાં જ જોઈ લ્યો, કોરોનામાં બધું ઠપ થઈ ગયા પછી પણ માણસોએ પોતાની રીતે વેપાર સેટ કર્યા અને તે બેક જે હતા ત્યાં આપણે એ GDP રેન્જ ઉપર પહોંચી ગયા.
બિલકુલ.
એટલે આ બધું નરેટિવ અમેરિકન બધી પોલિસીઓ, ડીપ સ્ટેટ જે એનો છે, એ આ બધું કરી રહ્યું છે બેસીને. પણ આપણે એના પર ગંભીર થવા કરતા સરકારે હવે આપણી ઇન્ડસ્ટ્રીઓને કેમ બૂસ્ટ કરીને ઊભા કરવા, પોલિસીઓમાં શું ફેરફાર કરવું, જો આપણે સિરિયસ હશું તો.
હમ
બાકી જો આપણે અમેરિકાની બ્લેકમેલ થઈ અને ઇઝરાયલથી બ્લેકમેલ થઈને કોઈ ડિસિઝન લેતા હશું તો એના માટે દેશના ખરાબ દિવસો આવી શકે છે, એમાં કોઈ નવી વાત નથી.
સાથે ગિરીશભાઈ, તમારી પાસેથી એક વાત એ પણ સમજવી છે, કારણ કે ગઈકાલે પાર્લામેન્ટમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી બોલી રહ્યા હતા, ટ્રમ્પનું નામ પણ એમને ન લીધું અને એમને કીધું કે દુનિયાના કોઈ પણ નેતા જે છે તેને ઓપરેશન સિંદૂરની વચ્ચે મધ્યસ્થી નથી કરી. આજે ટ્રમ્પનું નિવેદન આવ્યું અને ટ્રમ્પ જ્યારે ટેરિફ ઉપર બોલી રહ્યા હતા ત્યારે તેમણે એવું કહી દીધું કે ભારત અમારો મિત્ર દેશ છે, પરંતુ મારી વિનંતીના આધારે ભારતે પાકિસ્તાન સાથે સીઝફાયર કર્યું હતું.
આ તમે જુઓ ને, સરફેસ ઉપર એક એવું લાગે છે કે પાકિસ્તાન અને ઇન્ડિયા લડ્યા, એમાં રાફેલની શેર બજાર ફગાવી નાખી, કારણ કે F-16 જે મિસાઇલ લઈ આવ્યો ચાઇનાની, એટલે એ બધા પોતાની માર્કેટિંગમાં પડ્યા રહ્યા કે ચાઇનીઝ મિસાઇલો બહુ પાવરફુલ છે, રાફેલ નકામા છે. એ લોકોએ માર્કેટિંગ કરી લીધું આપણને લડાવીને, પણ આપણે એની ગંભીરતા સમજ્યા નહીં.
હમ.
પણ તમે એક ચીજ જુઓ કે અત્યારે બ્રિક્સ જે છે જેમ સ્ટ્રોંગ થાય છે, હવે બ્રાઝિલ, ઇન્ડિયા, રશિયા, ચાઇના અને સાઉથ આફ્રિકા, એ લોકોએ બ્રિક્સ ઊભું કર્યું, બધા ફાઇનાન્શિયલી સ્ટ્રોંગ છે, એટલે બ્રિક્સમાં તોડવા માટે કમજોર કડી ગઈ તો એને કદાચ આપણે જ લાગ્યા. બ્રાઝિલ તો એને સામે ચડીને જવાબ દઈ દે છે.
હમ.
સાઉથ આફ્રિકાનો તો તમે જોયું હશે, પ્રાઇમ મિનિસ્ટર એને મળવા ગયો તો એને ટ્રમ્પને એવી રીતે રેડિક્યુલ કર્યો કે ભાઈ, મારી પાસે પ્લેન નથી કતારની જેમ તારે દેવા માટે, પણ હું તને જવાબ તો આપીશ. એટલે એ સમજી તો રહ્યો છે કે ભાઈ, દુનિયાનું અત્યારે આખું સમીકરણ બદલાય છે.
હમ.
તમે ખાલી પોપ્યુલેશન ગણો તો સાઉથ આફ્રિકા, આપણે આફ્રિકા, ઇન્ડિયા અને ચાઇના, એ ફક્ત ત્રણ ભેગા થાય ને તો 140 કરોડ ત્રણ ગણા. એટલે તમારી 45% GDP અહીંયા છે, 45% કન્ઝ્યુમર માર્કેટ અહીંયા છે.
હમ.
તમે તો અલગ થલગ જ પડી જશો જો તમે દાદાગીરી કરશો. અને શિપિંગ સેક્ટરમાં તમે જુઓ તો એણે બહુ કોશિશ કરી હતી કે એના ફ્રીટ મોકલીને કે ઇન્ડિયન ઓશનમાં અને પેસિફિકમાં એ એવી રીતે પોતાની દાદાગીરી કરે કે હું બીજી કોઈ શિપને ચાલુ નહીં થાય, એટલે નાકાબંધી કરવા જતો હતો.
હમ.
પણ સડનલી આઉટ ઓફ બ્લુ રશિયાએ એન્ટાર્કટિકાનો રસ્તો ખોલી નાખ્યો, એટલે યુરોપ અને રશિયાની વચમાં કેનેડાના ઉપરથી એણે આખો શિપિંગ ખોલ્યું. ત્યારે પોસિબલ નહોતું, કારણ કે ત્યાં બરફ હોય છે. પણ રશિયાએ જે ન્યુક્લિયર આઈસ કટર જે શિપો બનાવી એ તો ત્યાં વર્ષો વર્ષ રહી શકે છે, કારણ કે ન્યુક્લિયર ઓપરેટેડ છે. તો એ જે સિસ્ટમો થઈ એટલે એને એ ખબર પડી કે સમુદ્રમાં મારો દબદબો ખતમ થાય છે. ચાઇના અને રશિયાએ બહુ પહેલેથી એક પ્રોગ્રામ કર્યો હતો કે એ લોકોએ પાઇપલાઇન નાખી. આજે રશિયાનું તેલ અને ગેસ પાઇપલાઇનથી ચાઇનાને મળે છે, એટલે ચાઇનાને દરિયાની હવે કોઈ ગરજ નથી. અને એણે કહી દીધું કે મારી પાસે જે ડ્રોન સબમરીન્સ છે એ પણ ત્યાં ફરે છે, જો તું અમને ક્યાં નડ્યો તો હું તમને નુકસાન પહોંચાડીશ.
હમ.
એટલે તારી બરાબરીમાં હવે રશિયાને તું કમજોર માનતો હતો, પણ ચાઇના તારી બરાબરીમાં છે. આજથી 90ની આસપાસ તમે જુઓ તો અમેરિકાની ઇકોનોમી ચાઇના કરતા 8 ગણી હતી, આજે ફક્ત 1.5 ગણી વધી છે.
હમ.
એટલે તમે સમજો છો કે આવતા 40 વર્ષની અંદર અમેરિકા ચાઇનાની ઇકોનોમી ક્યાં હશે? અને હબ તો થઈ જ ગયો છે મેન્યુફેક્ચરિંગ. આજે કોઈ પણ દેશ એવો નથી જેને ચાઇનાની ગરજ નથી.
એટલે કેવી રીતે આવશે?
એક્ઝેક્ટલી.
અને ચાઇના એમ કીધું છે કે બ્રિક્સ અમે કર્યું, પણ અમે રૂપિયા બ્રિક્સમાં અમે કોઈ કરન્સી નથી બનાવતા. પણ આજે મને માલની ગરજ છે અને હું કહીશ કે મને રૂપિયામાં પેમેન્ટ કરો તો તમે ગમે ત્યાંથી રૂપિયાનો મેળ કરી આવશો. એ ચાઇના કરી રહ્યા છે, ભાઈ યુઆનમાં પેમેન્ટ આપો તમને જોતું હોય તો, નહીં તો માલ નથી આપતો. પછી એ લોકોની પેમેન્ટ સિસ્ટમ એ લોકોએ અમેરિકન સ્વિફ્ટ ઉપર લાચારી ભોગવીને એ લોકોએ ડાયરેક્ટ પછી પોતાનું ઓલામાં કરી લીધું છે, સ્વિફ્ટમાંથી જાન છોડાવે છે.
હમ
ડોલરની પોઝિશન તમે જાણી રહ્યા છો. અને બીજું અંદરનું શું છે કે હવે જે બ્રિક્સની કરન્સીનો બેઝ બાંધે છે એ લોકો ગોલ્ડ બેઝ બાંધે છે, જે ઇકોનોમી વર્લ્ડમાં કોઈ દિવસ ડિસ્ટર્બ ન થાય. હવે ગોલ્ડ બેઝ ઇકોનોમી તમે જુઓ તો રશિયાએ સોનું ભેગું કરવાનું ચાલુ કર્યું, ચાઇનાએ કર્યું, આપણે કરી રહ્યા છીએ. આફ્રિકાની અંદર જે ગોલ્ડ પ્રોડ્યુસ થતું હતું, આજે બુર્કીના ફાસોનો 37 વર્ષનો પ્રેસિડેન્ટ જે છે ઇબ્રાહિમ તોરે, એણે ત્યાં અલગ જગાડી દીધો. વર્લ્ડનો સેકન્ડ ગોલ્ડ હોલ્ડર બુર્કીના ફાસો છે અને એ લોકોએ આખો સાહેલિક બધા કન્ટ્રીઓ ભેગા થઈને પોતાની કોમન કરન્સી બનાવવાની તૈયારીમાં છે. એટલે જો સોનું ત્યાં રહ્યું તો એ લોકોની ઇકોનોમી બધા કરતા સ્ટ્રોંગ હશે, કારણ કે આફ્રિકામાં સોનું સૌથી વધારે છે. એટલે આફ્રિકાની ઇકોનોમી, બ્રિક્સનું એરેન્જમેન્ટ અને એની સામે અમેરિકા કેટલી વાર ટકશે એ જોવાની વાત રહી. બાકી જે બાંગુ પુકારે છે એનાથી કઈ રાડો નાખવાથી કઈ થશે નહીં. પણ અત્યારે જે માહોલ ઊભો થયો છે અને ડીપ સ્ટેટ જે એગ્રી કરીને આપણા જે ગોદી મીડિયા એમને મોટો હવાલદાર હજી બનાવી રાખે છે, પણ આવતા 6 મહિના કે વર્ષની અંદર અમેરિકાની ઇકોનોમી ભયંકર પ્રેશરમાં આવી જવાની છે.
હમ પણ સાથે સાથે, કારણ કે પ્રધાનમંત્રી મોદી જ્યારે પણ યુએસ જતા ત્યારે મારા મિત્ર ટ્રમ્પ તરીકેની વાત કરતા, ટ્રમ્પના વખાણ કરતા. કદાચ એવા દેશના પહેલા પ્રાઇમ મિનિસ્ટર હતા કે જેણે યુએસ ઇલેક્શનની અંદર ટ્રમ્પ માટે કેમ્પેનિંગ કર્યું હતું. તમને લાગે છે આ બધી વસ્તુ જે છે ક્યાંક આ જે ઇમ્પેક્ટ છે ઇન્ટરનેશનલ લેવલ ઉપર, આ ઇમ્પેક્ટ દેશને આની ઇમ્પેક્ટ આવે છે?
બેન, ઇતિહાસમાં કદાચ પહેલો એવો કોઈ આટલો મોટો ડેમોક્રેટિક કન્ટ્રીનો પ્રેસિડેન્ટ હશે જે બીજી ડેમોક્રેટિક કન્ટ્રીના ઇલેક્શન પ્રપોગંડામાં જાય, કોઈ ન જાય. પછી તમે અબકી બાર ટ્રમ્પ સરકાર ને બધું થયું અને તમારા લોકલ ડાયસ્પોરામાં જે તમારા ભક્તો હતા એમને લાવીને તમે મોટો પંપ શો કર્યો, ટ્રમ્પ હારી ગયો. અને પછી એને ભૂલ સમજાણી. આ ફેરે ઈ મેક ઇન્ડિયા ગ્રેટના ચક્કરમાં જેમ આપણે આવ્યા એમ મેક અમેરિકા ગ્રેટના ચક્કરમાં ઈ પણ આવ્યો, પણ પ્રપોઝલ ફેલ્ડ. આજ ટ્રમ્પે જ્યારે બાઇડને ટેરિફની વાત કરી હતી ત્યારે ટ્રમ્પ જ હતો વિરોધ કરવા વાળો કે ભાઈ ટેરિફ લગાડવાથી તો આપણા પબ્લિક ઉપર પ્રેશર વધશે ને આ ખોટી પોલિસી ને આજે તે જ કર્યું છે. એટલે એની પાસે કોઈ કન્સિસ્ટન્સી નથી અને ઇકોનોમિકલ રિફોર્મર તરીકે જે પોતાને પ્રોડ્યુસ કરતો એ ભૂલી જાય છે કે એ સૌથી મોટો ડિફોલ્ટર છે અમેરિકાનો. એને તો 3 કંપનીઓ ઉઠાડી નાખી પોતાની, એટલે ફાઇનાન્શિયલ લેકુના કોઈ એના પાસે છે નહીં. પછી તમે જુઓ તો સોશિયલ સિક્યોરિટીમાં એને પૈસા કાપી નાખ્યા. ત્યાં માણસો $2000માં તમારા ઓછામાં ઓછા 2.5% પોપ્યુલેશન તો તમારું 2000ના ખાલી ડોનેશન ઉપર જીવી રહ્યું છે.
ત્યાં કોર્પોરેટ્સ ફંડિંગ કરે છે. આજે જે બધા તમે ફૂડ સ્ટેમ્પને જે ચલાવો છો એમાં 60% કેશની અંદર સબસિડાઇઝ થાય છે કે તમે જે પૈસા સીએસઆરમાં આપશો કે તમે જે વાપરશો એનજીઓ કે પબ્લિક વેલફેર માટે, એમાં તમને ટેક્સ રિબેટ મળે છે. એ તમે ઇન્ડિયામાં નથી આપતા. એટલે પૈસા ઓટોમેટિક થયું કે સોશિયલની અંદર નીચેના તબક્કાને કોઈ રીતે પૈસા આપવાની સિસ્ટમ રહી નહીં, જે એણે કરી છે. હવે એને મોંઘું પડે છે. તમે કીધું એફબીઆઈ બંધ કરી નાખો, ગવર્મેન્ટના એમ્પ્લોય, જે આ તમે કર્યું એ જ ટ્રમ્પ કરી રહ્યું છે. તમે કીધું સરકારી નોકરી ઓછી કરો, government has no business to do in business, એ બધી જે તમે વાતો કરી, પણ અત્યારે તમને ખબર પડે છે કે એ એક ફેલિયર પ્રપોઝલ હતો સરકારની. અને એ તમે સામે ચાઇના જોઈ લો કે એણે તમને બધાને પ્રાઇવેટને ધંધો કરવા દીધો છે, પણ final control is with the government. એટલે પબ્લિક સેક્ટર અંડરટેકિંગ જેવી કંપનીઓ છે. એટલે સરકારને બધી ખબર છે ક્યાંથી પૈસા આવે, કેટલા આવે ને ક્યાં વાપરવા છે, એ સરકાર નક્કી કરે. તમે ઊંધું કરવા ગયા, તમે 2 થી 3 ભાઈબંધોને એટલા બધા કરોડપતિ કર્યા, 16-17 લાખ કરોડ એ લોકોના માફ કર્યા, એમ માનીને કે એ પૈસા બજારમાં આવશે, એની બદલીમાં એ લોકો નંબર 1 ને નંબર 2 ના વર્લ્ડની રેસમાં લાગી ગયા. પછી તમે જે ધંધા હાલતા હતા એને તમારા મિત્રને અપાવવા માટે ચાલતી ઇન્ડસ્ટ્રીઓને તમે બંધ કર્યા. આજે 6.5 લાખ માણસો અહીંયાની પાસપોર્ટ મૂકી અને બીજા દેશોની અંદર ઇન્વેસ્ટમેન્ટ કરવા જાય છે, કારણ કે ઇઝ ટુ do business ત્યાં છે, બોલતા નથી. અહીંયા ખાલી જે બોલે છે, કરતા નથી.
હમ
એટલે આજે બધા એટમોસ્ફિયરમાં અત્યારે સરકાર પાસે એક મોટો ટ્રમ્પ કાર્ડ છે, જો એ રમી જાય તો, નહીં તો it will be a big failure. 2 વર્ષ પહેલા તમે આ ભૂલ કરી, ચાઇના ઉપર સેન્કશન લાગ્યા ત્યારે બધી ચાઇનીઝ ઇન્ડસ્ટ્રીઓ જે ત્યાં હતી ઇન્ડિયામાં આવવા તૈયાર હતી, પણ તમારા જે રવૈયા હતા કે તમે કિયા ઉપર અને ફોક્સવેગન ઉપર ને આ લોકો ઉપર બે બે બાર 2012ના કેસ કરી કરીને જે તમે એનો પ્રોફિટ પાછો પેનલ્ટીને ઓલા દંડ તરીકે લઈ લીધો, એટલે એફડીઆઈ તમારું 95% ઓછું થઈ ગયું. કોઈ પણ કંપની ઇન્વેસ્ટ કરવા આવે છે, એ કમાવા આવે છે.
હમ
તમે એમ ધારો કે એ કમાઈ જાય તો આપણે એમાં લૂંટનો ભાગ લઈ લઈએ, એ એટીટ્યુડથી કોઈ ઇન્વેસ્ટમેન્ટ આવે નહીં. એટલે we will have to change. આપણે આપણી પોલિસી સિન્સિયરલી, આપણા કરપ્ટ બ્યુરોક્રેટ્સને સુધરવું પડશે. અને જો માનસિકતા તમારી સુધરે, અધિકારી એમ માને કે ભાઈ મારો ભાઈ ધંધો કરે છે અને મારે એને ફેવર કરવો છે, મારે એને પોલિસીની અંદર લાભ દેવો છે, એ એટીટ્યુડ નહીં આવે તો કદાચ આનાથી પણ પરિસ્થિતિ વધારે ખરાબ થશે, એ માની લેજો. જી.
પણ તમને શું લાગે છે, ઇન્ડિયન ઇકોનોમીને આનાથી કેટલી મોટી ઇમ્પેક્ટ થશે? કારણ કે લગભગ મેન્યુફેક્ચરર, ફાર્મા ઇન્ડસ્ટ્રીઝ હોય કે પછી ડેરી ઇન્ડસ્ટ્રીઝ હોય, આ દરેક વસ્તુનું એક્સપોર્ટ જે છે એ યુએસની અંદર મેક્સિમમ નંબર્સમાં થાય છે.
એટલે તમે આફ્રિકાની વિઝિટમાં અમે એટલું જાણ્યું કે તમે જુઓ, આપણો આજની તારીખમાં પણ ફાર્માનો 40થી 42% જે શેર છે ને એ આફ્રિકામાં છે. અને ઘણા બધા ઇન્વેસ્ટરોએ એમ વિચાર કર્યું કે આફ્રિકામાં જઈને પ્લાન્ટ નાખી દઈએ, લોજિસ્ટિક કોસ્ટ બચે અને આફ્રિકાની માર્કેટ પણ 1 કરોડ ને 40 લાખની છે. એટલે વેપારીઓ ઓલરેડી પોતાનો ઓલ્ટરનેટ જોઈ લીધા છે. વેપારીની હંમેશા દૂરદ્રષ્ટિ હોય.
હમ
અમેરિકા આજે શું કરશે કે 6 મહિના પછી એનું શું રિએક્શન આવશે, કારણ કે તમે જેવી પોલિસી બનાવી એનાથી રસ્તો શું કાઢવો છે એ બિઝનેસમેન તો તરત જ વિચાર કરી લે.
એટલે એ લોકોએ ઓલ્ટરનેટ માર્કેટ ઊભી કરી છે. કદાચ આપણને એકાદ વર્ષ એનો ધક્કો લાગે, સર્વિસ સેક્ટરને સૌથી મોટો ધક્કો લાગશે. એનું કારણ એ છે કે આપણે ફક્ત નોકર જ ઊભા કર્યા, આપણે સેવકો ઊભા કર્યા કે અમેરિકાની કંપનીઓને જઈને શીખડાવે. નહીં તો તમને ઇન્ડિયન્સને શું, આજે તમારો ગૂગલ, માઇક્રોસોફ્ટ, તમારો ટ્વિટર, ફેસબુક બધું ઇન્ડિયન્સ ચલાવે છે, તો એ લોકોને તમે અહીંયા શું કામ ઇન્કલ્કેટ ના કર્યા કે પોતાનો ફેસબુક ઊભો કરે, પોતાનું ઈમેલ ઊભો? આપણે ઈમેલ નથી બનાવી શકતા. સ્ટાર્ટઅપમાં તમે પૈસા આપ્યા, તમે જો ચાઇનાની અંદર એક માણસને સ્ટાર્ટઅપ આપવામાં આવે છે જેનું નામ જેકમા હતું. જેકમા એક અલીબાબા કરીને એક પોર્ટલ ઊભો કર્યો. અલીબાબા આખા વર્લ્ડની અંદર તમને દરેક ઇન્ડસ્ટ્રીને સામાન વેચવા માટેની જવાબદારી એની હતી અને એ બહુ સારી રીતે વેચાવી ચૂક્યો હતો. આપણે શું કર્યું? આપણે 6777 કરોડ આપણે પીએલઆઈમાં આપ્યા કે સ્ટાર્ટઅપમાં આપ્યા, તો એનું શું કર્યું? તમે જંગલી રમી બનાવી, તમે લૂડો બનાવ્યો, તમે અત્યારે મુરગી પકડવાના પ્રોગ્રામ મોકલ્યા. એટલે છોકરાઓ બેરોજગાર હોય એ બહાર બેસીને જંગલી રમે, લૂડો રમે અને પૈસા કમાય. એટલે તમે યુથ માટેનો કોઈ એવો પ્રોગ્રામ ન કર્યો કે 10 વર્ષ પછી તમારી પાસે એન્જિનિયરો ઊભા થાય, તમારી પાસે ટેકનિશિયન્સ ઊભા થાય. એટલે આપણી જે ભૂલો છે એનો ભોગ આપણે બની રહ્યા છીએ. હવે રેજીમ ચેન્જ થાય અને કોક એવો ફોરસાઇટેડ માણસ આવે જે બધી પોલિસીઓ રિવર્ટ કરે અને કંઈક યુથ માટે ઊભું કરે તો, નહીં તો આ દેશનો ભવિષ્ય અંધારામાં છે. અત્યારની પરિસ્થિતિ છે. એટલે જે ધક્કો લાગશે એકાદ વર્ષ માટે આપણને એ સત્ય છે, પણ વેપારીઓ પોતાનો રસ્તો કાઢી લેશે 100%. જી.
તમને લાગે છે કે આનાથી ઇન્ડિયન ઇકોનોમી પર, કારણ કે શેર બજાર પણ આજે ડાઉન ગયું અને ઇન્ડિયન ઇકોનોમી પર આની એક મેજર ઇમ્પેક્ટ જોવા મળે છે, કારણ કે ઓલરેડી એવું કહેવાય છે કે માર્કેટમાં મંદી ચાલી રહી છે અને આ મંદીની વચ્ચે આ વસ્તુ થવી એટલે એ કેટલી ઇન્ડિયન ઇકોનોમીને ઇફેક્ટ કરશે?
બેન, બે ચીજોને હું સિરિયસલી ફોલો નથી કરતો, એક આઈપીએલ ક્રિકેટને ને એક શેર માર્કેટને. સેબી અને આરબીઆઈ બે નો ઓફિશિયલ કોમેન્ટ છે કે 75% આજને શેરની બજારમાં રમવાવાળા માણસો ગેમ્બલર્સ છે.
હમ
Share market is not a business job. આજે તમે ગેમ્બલિંગ કરતા હો, તમને આજે મને કહો કે શેર બજારમાં ઇન્વેસ્ટ કરવાવાળાને કેટલાને ખબર છે કે કંપનીનો પોર્ટફોલિયો શું છે, એના ફ્યુચર ઓર્ડર શું છે, એની પાસે ડિવિડન્ડ લાસ્ટ યર એને કેટલું આપ્યું, કોઈને કાંઈ ખબર નથી.
હમ
ગોપીબેને આ કંપનીના શેર લીધા એટલે મારે લઈ લેવા પડે, કારણ કે ગોપીબેને સ્ટડી કર્યું હશે. એટલે આ નોશનથી 75% તો તમારા શેર બજારમાં.
હમ
અને તમને એક ચીજ કહી દઉં કે તમે ક્યારે પણ માર્કેટ ઇન્ફ્લુઅન્સ કરો ને, એ બહુ મોટો ગુનો છે. તમારા તો પ્રધાનમંત્રી અને હોમ મિનિસ્ટર એમ કહે કે 4 તારીખે શેર લઈ લેજો, ડબલ થાય છે, this is market influencing અને ક્રિમિનલ ઓફેન્સ છે.
હમ
ઘણા બધાને જેલ થઈ છે એના માટે. અમેરિકામાં માર્કેટ ઇન્ફ્લુઅન્સરોની જેલ થઈ છે, એમની કંપનીઓ બ્લેકલિસ્ટ થઈ છે. પણ આપણે આ મોટો એક કમાઈનો સાધન પબ્લિકને દેખાડ્યો કે તમે રોજ રમો ને 5-6 હજાર રૂપિયા કમાવો, તમને શેર બજારની કઈ ખબર છે કે નથી. એટલે it's just a joke, એમાં એની અંદર કોઈ સિરિયસ ઇન્વેસ્ટમેન્ટ નથી. અને એટલા માટે જ આ બધા મેનિપ્યુલેટરો જેવા બધા આવ્યા છે, બ્લેક રોક ને એ બધા જીઓ સાથે ટાઈઅપ કરે છે. એનું કારણ જ એક છે કે એમણે જોયું કે અહીંયા બેવકૂફ માર્કેટ મોટી છે, જેને આપણે જેમ રમાડશો એમ રમશે.
તમને જાણકારી દઈ દઉં, કદાચ ઘણા ઓછાને ખબર હશે કે બ્લેક રોક પાસે એક સોફ્ટવેર છે જેનું નામ અલાદીન છે. એ અલાદીન સોફ્ટવેર તમને એક વર્ષનો પ્રોજેક્શન ગમે એ કંપનીનો પરફેક્ટ આપે અને એ બધું કન્સિડર કરે, તમારી એટમોસ્ફિયરિક વેલ્યુ, તમારા સાયક્લોનની ઇફેક્ટ, તમારા માર્કેટનું ડ્યુ ડિલિજન્સ કરીને આપે. એ તમને એક્ઝેક્ટ ફિગર આપે કે આ કંપનીનો ફ્યુચર 1.5 વર્ષમાં આવું હશે, એટલે એના ઉપર રમી રહ્યો છે. આજે જીઓએ પણ ચૂપચાપ એના ભેગું કોલેબોરેશન કર્યું, કારણ કે એ બધા શેર માર્કેટના મોટા પ્લેયરો છે. એટલે આજે જે માર્કેટ અત્યારે ગવર્ન તો અમેરિકન કંપનીઓ કરવાની છે ને આપણે એમાં દોડ્યા જઈએ છીએ. એમાં સિરિયસનેસ આવે તો 2 દિવસમાં કંપનીઓ ભાગી જાય, but that will not happen, કારણ કે આપણી ગવર્મેન્ટ પોતે જ ઇન્ટરેસ્ટેડ છે કે આ લોકો બેઠા બેઠા શેર બજારમાં થોડા ઘણા કમાઈને રાડું ન નાખે, કારણ કે આપણું સ્કિલ ડેવલપમેન્ટ માટે આપણી પાસે કોઈ પ્રોગ્રામ નથી. એ દેશનું દુર્ભાગ્ય છે. જી.
છેલ્લો સવાલ પૂછી લઉં ગિરીશભાઈ, કે કારણ કે આવતીકાલે થોડું એક બીજું સરપ્રાઈઝ આવશે, કારણ કે ટ્રમ્પ એવું કહી રહ્યા છે કે પેનલ્ટી પણ અમે લગાડીશું અને પેનલ્ટીનું કોઈ હજી ક્લેરિફિકેશન ટ્રમ્પે આપ્યું નથી. એટલે તમને શું લાગી રહ્યું છે કે એમાં શું હોઈ શકે છે?
બેન, આપણે 7 દિવસનો વિચાર કરીએ ને, વાણીઓ એ 7 જન્મનો વિચાર કરે. તમે જુઓ, બહુ સારી રીતે વિચારીને મુકેશ અંબાણીએ એસઈઝેડ બનાવ્યો જામનગરમાં, પેટ્રોલિયમ.
હમ હમ
એસઈઝેડ ની અંદર ડબ્લ્યુટીઓ નો કોઈ રૂલ લાગે નહીં. તમે ગમે એટલા સેન્કશન લગાડ્યા, પણ ફ્રી ટ્રેડ ઝોન ની અંદર તમે રિસ્ટ્રિક્ટેડ આઇટમ પણ મંગાવી અને એક્સપોર્ટ કરી શકો. તમે લોકલમાં વેચો તો એ નથી કરતો. તો રશિયા તેણે તેલ લીધું તો તમે બેન ન કરી શક્યા એને, કારણ કે એસઈઝેડ માં હતો અને એ જ એસઈઝેડ નો રૂલ આજે લાગુ પડશે. પણ અમેરિકા કોણ છે આપણને કહેવા વાળો કે તમે આનાથી તેલ લ્યો કે ન લ્યો? હવે પાઇપલાઇન તો તમારી ચાઇના સુધી આવી ગઈ છે. ચાઇના તમારો ગ્વાદર અને પાકિસ્તાનના ચાબાર પોર્ટ ઉપર આવીને બેઠો છે, એટલે ત્યાંથી તમને જો તેલ સપ્લાય કરશે. ઈરાનના 320 શીપો, એવા અનઓફિશિયલ રિપોર્ટ છે કે 320 શીપો એ લોકોની તેલ લઈ લઈને દરિયામાં ફરે. એ લોકોએ પેટ્રોલ પંપ ખોલી નાખ્યા છે, જેને જવું હોય ત્યાં દરિયામાંથી તેલ લઈ લેશે. એટલે કોઈ કન્ટ્રીને તમે કંટ્રોલ નહીં કરી શકો. તું દાદાગીરી કરવાની વાતો તો કરે, પણ તારી પોલિસીઓના રસ્તા નીકળી જશે. અને ડબ્લ્યુટીઓ પોતે આ સિસ્ટમને એગ્રી નથી કરતું. આ ઓફેન્સ છે. કોઈ પણ કન્ટ્રી સેપરેટલી પકડી પકડી અને પિક અને ચૂઝ ન કરી શકે કે હું તમારા પર 24 લગાડીશ, તમારા પર 100 લગાડીશ. આ ડબ્લ્યુટીઓ ના નોર્મ્સમાં બી નથી. એટલે જો એને ચાલુ રાખવું હોય અને ડબ્લ્યુટીઓમાં વિરોધ થયો તો એને ડબ્લ્યુટીઓ માંથી નીકળી જવું પડશે. એટલે એના માટે પણ આગળ મુસીબતો ઊભી છે. પણ જે બી કારણ હોય કે ડીપ સ્ટેટ આપણા મીડિયાને કહી રહ્યું છે કે આપણી હાલત ખરાબ થઈ જશે. આ જ પરિસ્થિતિ શ્રીલંકાની હતી આજથી 3 વર્ષ પહેલા. આપણે કીધું 15 દિવસનું તેલ છે, બરબાદ થઈ જશે. કોઈ કન્ટ્રી પોતાના તરીકે ફેલ ન થાય ને આપણી તો એટલી મોટી ઇકોનોમી છે, સેલ્ફ સસ્ટેનિંગ, કે બધું બંધ થઈ જાય તો 140 કરોડ માણસો ખાશે પીશે ને મોજ કરશે. આપણી ઇકોનોમી રન કરશે. ફોરેન એક્સચેન્જ ઉપર પ્રેશર આવશે, એનું જોયું જશે. બીજા ઘણા બધા દેશો છે જે આપણા ભેગા એફટીએ કરીને ધંધો કરવા માટે તૈયાર છે. જી.
બિલકુલ ગિરીશભાઈ, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.